રાજકોટમાં વરસાદની પરિસ્થિતિ પણ સારી છે. અત્યાર સુધીમાં 730 એમએમના સમક્ષ 620 એમએમ વરસાદ થઈ ગયો છે અને આપણા જિલ્લાના તમામ તાલુકાઓમાં સારું અને એવરેજ વરસાદ થયું છે. બે જ તાલુકા ઉપલેટા અને વિછિયામાં 55%, 56% જેવું થયું છે. બાકી પડધરીમાં 74%, રાજકોટ તાલુકામાં 90%, લોધિકામાં 91%, કોટડા સાંગાણીમાં 73%, જસદણમાં 61%, ગોંડલમાં 105%, જામકંડોરણામાં 112%, ધોરાજીમાં 101% અને જેતપુરમાં 102%, 102% થયું છે. આમ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સારી છે. જિલ્લાના તમામ 27 ડેમમાંથી 14 ડેમ જે છે આ 100% ભરાઈ ગયા છે અને બાકીના ડેમ પણ લગભગ 70-80% અને અલગ અલગ જુદાના જલ સ્તરેના મુજબ છે. તમામ ડેમો જે છે આ 89% સુધી જિલ્લામાં ભરાઈ ગયા છે, જેથી વરસાદની પરિસ્થિતિ અને ઇરિગેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ પરિસ્થિતિ સારી છે.
એટલે પાણી જળ સંકટ રાજકોટ જિલ્લાનું હવે હળવું થઈ ગયું એવું કહી શકાય?
અત્યારે જે વરસાદની પરિસ્થિતિ જે મેં આંકડા કીધા અને જે ડેમની પરિસ્થિતિ છે એવું જોતા લાગે છે કે આ વર્ષે આપણને જે ડેમનું ભરાવ છે આ સારું થયું છે અને જેથી આવનારા સમયમાં આપણને તકલીફ ઓછી પડશે. પણ ખાડા ડેવલપ થયા છે અને નેશનલ હાઈવેના સંપર્કમાં છીએ. સતત ટ્રાફિક ચાલુ છે, આને કારણે અને વરસાદના કારણે અમુક જગ્યાએ ખાડા પૂરવાના કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થતા હોય છે. આ વસ્તુ અમે સતત મોનિટર કરીએ છીએ અને કોન્સ્ટન્ટલી નેશનલ હાઈવે સાથે અને ટ્રાફિક પોલીસના સંપર્કમાં છીએ અને પ્રયત્ન કરીએ છીએ કે આ તમામ ખાડાઓ જેમ પણ આપને ઓપોર્ચ્યુનિટી મળે એવી રીતે આનું ઝડપથી ખાડાનું પુરાણ થાય અને ટ્રાફિકનો જે વ્યવસ્થાપન છે આ ખૂબ સારી રીતે ચાલતું રહે.
Okay sir.
આ જે ટીમ છે ત્યાં ગાંધીનગર જાણ કરવામાં આવી છે આ બાબતમાં અને આ બાબતના જાણ થયા પછી જીએમએલ વેરહાઉસ જે છે મોરબી રોડ ઉપર, આ રાજકોટ, મોરબી અને જુનાગઢ આ ત્રણેય જિલ્લાને સપ્લાય કરે છે અને આ રાજકોટ જિલ્લાના જ્યુરિડિક્શનમાં ડાયરેક્ટલી નથી આવતો, પણ સરકારને ધ્યાને મૂક્યો છે અને આરોગ્ય વિભાગ પણ પોતાની રીતે આની તપાસ કરાવે છે.